નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર વાત કરવાની છે પોલીસ ભરતીની જે ડીવી માટેનું લિસ્ટ જાહેર થયું છે એના અનુસંધાને આપણે ચર્ચા કરવાની છે અને ફાઇનલ કટ ઓફ કેટલું રહેશે તેની આપણે ચર્ચા કરશું. અને આની અગાઉ પણ મિત્રો આપણે video બનાવેલો છે કે ડીવીની અંદર જે એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાના જે પુરાવાની રજૂ કરવાનો થાય છે તો તેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેનો એક video બનાવેલો છે, જેને જોવાનો બાકી હોય તે video પણ જોઈ લેજો. આવો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા આપણે જે છે એક અંદાજ લગાવવાનો છે કે ટોટલ ડીવી માટે જે છે એ ચકાસણી માટે બાવીસ હજાર એકસો છેતાલીસ ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે અને એ બાવીસ હજારમાંથી આપણે ઉમેદવારો લેવાના થશે અહીંયા બાર હજાર. તો બાર હજાર ઉમેદવારો લેવાના થાય અને આ ઉમેદવારોનું જે છે ડીવી માટે જે છે લગભગ જે છે સપ્ટેમ્બર મહિનાની અંદર બોલાવવામાં આવશે, એની હજી કોઈ તારીખ જાહેર થઈ નથી. પણ જો આની અંદર જે છે તમામ ઉમેદવારો જો ડીવી માટે જાય તો અહીંયા જે છે એ SEBC નું મેરિટ જે છે એ જેલું જે અટકાણું છે અહીંયા એકસો નવ, એના બદલે જે છે જનરલના ઉમેદવારો પણ આની અંદર પછી SEBC આવી શકે તો એકસો વીસ પ્લસ પણ જવાની શક્યતા છે. પણ આવું અહીંયા બનશે નહીં. કેમ? તો કે તમામ ઉમેદવારો જે છે એ હાજર રહેશે નહીં. તો જો ઉમેદવારો જે છે ગેરહાજર રહે તો કયા ઉમેદવારો આની અંદર જે છે ડીવી માટે જશે નહીં અથવા ડીવી માટે જાય પછી જે છે એ ઓપ્શન પણ આપશે ઓટીપી નો કે તમારે જો છે આની અંદર પૂરી ઉમેદવારી પાછી ખેંચવી હોય તો તમે ખેંચી શકો છો. તો જો તમામ શક્યતાઓ બને તો મેરિટ જે છે એ નીચું રહેવાની શક્યતા છે. તો આપણે અંદાજ લગાવવાનો છે કે કયા કયા ઉમેદવારો જે છે એ ડીવી માટે જશે નહીં. તો જે ઉમેદવારોનો જે છે એએમસી ની અંદર સમાવેશ થઈ ગયો છે. બીજું સીસી ગ્રુપ એ અને બી એનું પણ જે છે એ ખાતા ફાળવણી થઈ ગઈ છે. તો એ લોકોને જો ઓર્ડર આપી દે હાજર થઈ જાય તો આવા ઉમેદવારો જે છે પણ ડીવીમાં જશે નહીં. ગયા વર્ષની ભરતીની આપણે ચર્ચા કરીએ તો ગયા વર્ષની જે ભરતી હતી એ ભરતીની અંદર બિન સચિવાલયનું પરિણામ જાહેર થઈ ગયું હતું અને અહીંયા પોલીસ માટે ડીવી માટે બોલાવવામાં આવેલા હતા. તો જેનો એમાં વારો આવ્યો તો પણ હાજર નહોતા થયા, તો એવા ઉમેદવારો પણ અહીંયા ડીવી માટે ગયા હતા. તો અહીંયા પણ ખાસ જે છે એ આપણે સરકારને નમ્ર અપીલ કરવી જોઈએ કે એ અને બી ના ગ્રુપના જે ઉમેદવારો છે તેમને હાજર કરી દેવા જોઈએ. તો આવા ઉમેદવારો જે છે અહીંયા જશે નહીં. જો હાજર નહીં કરે તો આ ઉમેદવારો જે છે અમુક ઉમેદવારો જે છે એ જશે. આપણે કોઈને ના ના પાડી શકીએ, કેમ કે આ બધી જ ભરતીઓ જે છે બધાની અંદર કોર્ટ મેટરો ચાલે છે. હું જ્યારે નોકરીમાં લાગ્યો ત્યારે અમારી ભરતીની જે ઓર્ડર હતો એની અંદર પણ કોર્ટ મેટર જે છે એનો ઉલ્લેખ કરેલો હતો. આ પોલીસ ભરતી આવી છે એનું જે પરિણામ જે છે જાહેર થયું છે એની અંદર જે છે પણ નોંધ કરેલી છે કે કોર્ટને આધીન જે છે ચુકાદો આવે તે સૌએ માન્ય રાખવો પડશે. પણ એકવાર તમે અંદર દાખલ થઈ ગયા પછી મિત્રો બહુ શક્યતા ઓછી રહે છે. હવે આપણે અહીંયા ચર્ચા કરીએ કે સીસી એ અને બી ગ્રુપના ઉમેદવારો જે છે જે મોટા ભાગના અહીંયા જે છે એ લગભગ આપણે ગણીએ તો કે બે હજાર પચીસો જેવા ઉમેદવારો જે છે એ પોલીસની અંદર અહીંયા હશે. ત્યારબાદ શિક્ષક ભરતી પ્રક્રિયા પણ જે છે હાલ પ્રક્રિયા ચાલુ છે. હમણાં જે છે કચ્છ જિલ્લાનો પ્રથમ તબક્કો જે છે પૂર્ણ થઈ ગયો છે. હવે ત્યાં બીજો તબક્કો આવશે. હજી છ થી આઠનું જે છે એ પણ મેરિટ લિસ્ટ ફરીવાર ત્રીજી વાર મેરિટ લિસ્ટ આવશે તો એની અંદર અને નવ થી લઈને બાર સુધીની ભરતી પ્રક્રિયા પૂરી થઈ જશે. તો આની અંદર પણ ઘણા બધા ઉમેદવારો જે છે એ લાગી ગયેલા છે એ અહીંયા પણ હશે, પણ આ ઉમેદવારોની સંખ્યા ઓછી હશે. ભલે શિક્ષકોની ભરતી જે છે લગભગ ચોવીસ હજારની આજુબાજુ જે છે બે હજાર પચીસમાં થઈ છે. તો આ શિક્ષક ભરતીમાં અને પોલીસમાં આવા ઉમેદવારો જે છે બહુ ઓછા હશે. તો અહીંયા સીસી એ અને બી ગ્રુપ વાળા ઉમેદવારો વધારે હશે. અન્ય બીજી ભરતીઓ જે હોય એ ભરતીઓ પણ છે નાની મોટી ભરતીઓ, તો એના પણ કોમન ઉમેદવારો જે છે નીકળશે. એની સિવાય ઘણા બધા એવા ઉમેદવારો પણ હશે કે જે હાલની અંદર આપણે જોવા જઈએ તો કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં નોકરી કરે છે અને એ પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર એસઆરપી ની અંદર હોય, બિન સોરી હથિયારીની અંદર હોય, તો આવા ઉમેદવારોનો જો બિન હથિયારીમાં વારો આવે તો જ જાય, બાકીનો એસઆરપીમાં એમાં વારો આવશે તો એની અંદર જવાની શક્યતા કેવી રહેશે? ઓછી રહેશે. તો આવા તમામ જો શક્યતા બને લગભગ ઓગણત્રીસો જેવા ઉમેદવારો જે છે ગેરહાજર રહે તો આવું અનુમાન જે છે આપણે લગાવેલું છે. જો આના કરતા વધારેમાં આનું આપણે કોઈ ચોક્કસ કહી શકીએ નહીં, કારણ કે અહીંયા બાવીસ હજારનું જે અહીંયા લિસ્ટ આપણને આપ્યું નથી, માત્ર રોલ નંબર આપેલા છે, કેટલું મિનિટ અટકાશે તેનું પણ આપણે અંદાજ લગાવેલો છે. તો આવો મિત્રો જે છે એનું આપણે જોઈ લઈએ. અહીંયા જનરલનું કટ ઓફ જે છે એ એકસો ને વીસ પોઈન્ટ પચાસ અટકાણું હતું અને અહીંયા મહિલાનું અઠ્ઠાણું અને ટોટલ દસ હજાર. તો દસ હજાર ઉમેદવારો જે છે પાસ થયેલા છે ડીવી માટે, તો આની અંદર મોટા ભાગના ઉમેદવારો જે છે એ આપણે જોવા જઈએ તો SEBC ના ઉમેદવારો હશે. એનું એક કારણ છે, મેં બે હજાર ઓગણીસનું પણ એનાલિસિસ કરેલું છે, લગભગ સાઠ થી સિત્તેર ટકાની વચ્ચે જે છે SEBC ના ઉમેદવારો હોય છે. ત્યારબાદ હમણાં એક શિક્ષકનું પણ મેં એનાલિસિસ કરેલું છે, તો એની અંદર તમે જોજો કે સો ટકા જે ઉમેદવારો હોય છે એ સો ટકા ઉમેદવારોની અંદર મોટા ભાગની ભરતીઓની અંદર માત્ર એવા પાંચ થી લઈ દસ ટકા ઉમેદવારો એવા છે કે જેને અનામતનો લાભ મળતો નથી. બાકી સો માંથી જે છે એ સાઠ થી સિત્તેર ટકા જેવા ઉમેદવારો જે છે એ પોલીસ ભરતીમાં પોલીસ ભરતીની અંદર SEBC ના ઉમેદવારો હશે. એટલે બાવીસ હજારમાંથી તમે જોવા જાઓ તો અનુમાન એવું કરવું કે એના પચાસ ટકા કરો એટલે અગિયાર ને બીજા તમે દસ ટકા કરો એટલે તેર હજાર જેવા, આમાંથી તેર હજાર જેવા ઉમેદવારો જે છે અંદાજે SEBC ના ઉમેદવારો હશે એવું મારું માનવું છે. ત્યારબાદ આપણે જોઈએ પોલીસનું મેં એનાલિસિસ કરેલું હોય તો એની અંદર તમે જુઓ આખું મેં ટકાવારી મુજબ દર્શાવેલું છે કે અઠ્ઠાવન ટકા સો ફોર્મ ભરાયેલા તો અઠ્ઠાવન ફોર્મ જે છે SEBC ના ઉમેદવારોના ફોર્મ છે. ત્યારબાદ આપણે જોઈએ તો બાકીના જે છે SEBC સિવાયના એસસી ઉમેદવારો જે છે એ લગભગ આ પોલીસ ભરતીનું આપણે અનુમાન લગાડીએ છીએ દસ ટકાની આજુબાજુ હશે, દસ થી પંદર ટકા. એસટી કેટેગરીના ઉમેદવારો બહુ ઓછા હશે. અનામત જે છે ચૌદ ટકા મળે પણ એને પાસ એસી માર્કનો જે પાર્ટ એ અને પાર્ટ ટુ નો જે પાસનો રેશિયો જે છે એ અનુસંધાને જે છે ઉમેદવારો પાસ થયા નથી, એટલે આની જગ્યાઓ પણ જે છે એ ખાલી રહેશે. ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો જોઈએ તો ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો પણ લગભગ દસ થી પંદર ટકાની આજુબાજુ ઉમેદવારો હશે. એટલે આનું મેરિટ જે છે પણ મેરિટ નીચું જવાનું કારણ શું? તો આ જ કારણ કે ઉમેદવારોની સંખ્યા જે છે એ શું હોય છે ઓછી, ઉમેદવારોની સંખ્યા ઓછી હોય એટલે એનું મેરિટ જે છે એ કેવું જાય નીચું, અને જેમાં ઉમેદવારો જે છે વધારે હોય તો એનું મેરિટ જે છે એ કેવું જશે ઊંચું જશે. અહીંયા પણ કોર્ટ મેટર ચાલે છે તો એની અંદર આપણે જોવા જઈએ તો ગુજરાતી વાળો જે છે પ્રશ્ન છે કે વ્યાકરણ પૂછી નાખેલું છે. તો આની અંદર આપણે જોવા જઈએ તો એક વર્ગ જે છે એ કે એમને અન્યાય થયો, તો હવે એ લોકોને જો ફાયદો કરવા જાય તો પછી બીજા વર્ગને અન્યાય થાય છે. એટલે દરેક ભરતીઓની અંદર શિક્ષકની ભરતી છે એની અંદર પણ જે છે માસ્ટર ડિગ્રીના માર્ક જે છે એ ગણતરી કરેલા હતા તો દૂર કર્યા તો એ લોકોને અન્યાય થયો અને ગણે છે તો કે જેને નથી કરેલું મેરિટ નીચું જાય છે એને અન્યાય થાય છે. એટલે દરેક ભરતીઓની અંદર એક વર્ગને ફાયદો થતો હોય તો બીજા વર્ગને જે છે નુકસાન થતું હોય છે. એટલે એ જે છે એના ઉપર કોર્ટ મેટર થતી કોર્ટ જે ચુકાદો આપે એ આપણે સૌએ જે છે માન્ય રાખવો પડતો હોય છે. હવે અહીંયા આપણે વાત કરીએ તો કે ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસ નું મેરિટ જે છે એ આપણે અહીંયા જોઈએ કે ચોરાણું અટકાણું હતું, જનરલનું જે છે એકસો વીસ અટકાણું હતું, તો એની અંદર કુલ દસ હજાર ઉમેદવારો પાસ થયા છે. એટલે એની અંદર આપણે અંદાજ લગાડેલો છે કે ચુમ્મોતેર હજાર જેવા છે એ ભાઈઓ હશે અને ઓગણત્રીસો જેવી જે છે એ બહેનો હશે. તો આની અંદર લેવાના કેટલા છે? છત્રીસો અઠ્યાસી લેવાના છે પુરુષોની અંદર. તો એમાં આપણે જોવા જઈએ તો ચુમ્મોતેરસો માંથી આ બંનેમાંથી દસ હજારમાંથી લગભગ સત્તરસો જેવા ઉમેદવારો ગેરહાજર રહે અને અહીંયા જે છે એ માની લો કે ભાઈઓમાં ચૌદસો ઉમેદવારો એટલે છ હજાર રહે, તો છ હજાર જે છે એ પસંદગી કરે તો છત્રીસો જગ્યાઓ છે, તો બાકીના જે છે એ તેરસો સમથિંગ ઉમેદવારો શું થશે? તો આ ઉમેદવારોને ફરજિયાત પોતાની કેટેગરીની અંદર લેવું પડે. બીજું કે ભલે અમુક ઉમેદવારોને જે છે એ એસટી ના ઉમેદવારો હોય, SEBC ડબલ્યુએસ ના, એને મેરિટ એકસો પચીસ થાય, પણ જો એને ઉંમરમાં છૂટછાટ લીધેલી હોય તો ફરજિયાત એને પોતાની કેટેગરીની અંદર સમાવેશ થતો હોય છે. એસટી ની અંદર આપણે જોવા જઈએ તો એને ઉંમરમાં અને સાથે સાથે જે છે ઊંચાઈમાં છૂટછાટ લીધી હોય તો આવા ઉમેદવારોને ફરજિયાત પોતાની કેટેગરીની અંદર જવું પડે છે. એટલે એકસો વીસ પ્લસ વાળા ઉમેદવારો હોય, એકસો પચીસ વાળા ઉમેદવારો હોય, ગમે એટલું મેરિટ બનતું હોય, પણ જો છૂટછાટ લીધેલી હોય તો ફરજિયાત પોતાની કેટેગરીની અંદર જતા હોય છે. તો અહીંયા આપણે અનુમાન લગાડ્યું કે આટલા ઉમેદવારો ગેરહાજર રહે અને અહીંયા છત્રીસો અઠ્યાસી સમાવેશ થાય તો લગભગ જનરલનું મેરિટ જે છે એકસો પચીસ અઠ્યાવીસ ની વચ્ચે રહેવાની શક્યતા છે. બહેનોનું એકસો પાંચ ની ઉપર જવાની પૂરેપૂરી શક્યતા છે. ઈડબ્લ્યુએસ નું મેરિટ એકસો એક થી લઈને એકસો ત્રણ કે પાંચ ની આજુબાજુ રહેવાની શક્યતા છે. બહેનોનું જે છે પંચ્યાસી થી નેવું, બહેનોની અંદર મેરિટ જે છે બહુ નીચું જવાની શક્યતા છે. અહીંયા તમે જોવા જાઓ કેમ તો કે એવા ઉમેદવારો પાસ થયા નથી. પછી આપણે અહીંયા S E B C ની વાત કરીએ તો S E B C નું મેરિટ જે છે એકસો સોળ થી લઈ એકસો અઢાર ની આજુબાજુ જે છે રહેવાની શક્યતા છે. આટલા ઉમેદવારો ગેરહાજર રહે તો, કોઈ ઉમેદવારો ગેરહાજર ન રહે તો એકસો વીસ ની આજુબાજુ રહેવાની શક્યતા છે, પણ અહીંયા ગેરહાજર સો ટકા રહેશે. ચલો, એસસી નું મેરિટ જે છે એકસો એક થી લઈને એકસો ત્રણ ની આજુબાજુ રહેવાની, બહેનોનું પંચ્યાસી થી નેવું, એસટી કેટેગરીનું મેરિટ જે છે એ તમામ ઉમેદવારોનો જે છે વારો આવી જશે અને એની જગ્યાઓ પણ જે છે એ શું રહેવાની છે? ખાલી રહેવાની છે. અહીંયા તમામ મેં ટોટલ જગ્યાઓ દર્શાવેલી છે, બાર હજાર જગ્યાઓ છે અને જો દરેક કેટેગરીમાં આટલા આટલા ઉમેદવારો ગેરહાજર રહે તો ઓગણત્રીસો જેવા ઉમેદવારો ગેરહાજર રહે તો મેરિટ જે છે ડાઉન થવાની પૂરેપૂરી શક્યતા છે. અને ખાસ મિત્રો, જે પણ ઉમેદવારો જે છે એને S E B C નો ઉમેદવાર હોય એકસો નવ થતા હોય, ઈડબ્લ્યુએસમાં ચોરાણું થતા હોય, એસસીમાં ચોરાણું થતા હોય, તો આ ઉમેદવારોનો જે છે તમને ખબર છે કે તમે પણ એનાલિસિસ કરી શકો કે વારો આવવાની શક્યતા નથી. અને કદાચ આમાં પણ કોઈ એકને સોળ, સત્તર, પંદરની આજુબાજુ હોય, સો ની આજુબાજુ હોય, કદાચ ભરતીની અંદર આવા ઉમેદવારો રહી જાય તો મિત્રો સહેજ પણ હતાશા થવાની જરૂર નથી, નિરાશ થશો નહીં. કોઈ પણ જે છે એ વ્યક્તિનો સમય આવતો હોય છે, પણ એ સમય આવવા માટે જે છે એ ઘણા બધાને વાર લાગતી હોય છે. ઘણા બધાને ક્યારેક જે છે એ કુદરત પણ સાથ આપતી નથી, ઘણા બધાના કિસ્મત પણ જે છે ચમકી જતા હોય છે. અમારી સામે એક બે ઉમેદવારો પણ આવેલા છે કે ખાલી એક લીટી થઈ ગયેલી છે અને લીટીના કારણે જે છે એ પ્રશ્નો જે છે એના રદ થયા છે, ખોટા ગણેલા છે અને એના કારણે જે છે એ મેરિટમાંથી જે છે એ આવવાની શક્યતા ઓછી રહે છે. એટલે ઘણીવાર જે છે આવું નસીબ પણ તમારું જે છે કામ કરતું હોતું નથી, તો એમાંથી હતાશ થવાનું નથી, એમાંથી શીખ લેવાનું. અને આવનારા દિવસોની અંદર હજી પણ પોલીસની જે છે ચૌદ હજારની જે છે ભરતી આવવાની છે, તો આના માટેની જે છે તનતોડ મહેનત કરી દો અને મહેનત કરશો એટલે તમને પરિણામ મળશે, મળશે ને મળશે. ઘણા બધા એવા ઉમેદવારો જે છે એ મારા ધ્યાને આવેલા છે કે ભરતીઓની અંદર દોડવા માટે થોડાક રહી ગયા છે. આ પરીક્ષા આવી હોય તો કંઈક બનાવ બનતો છે, પરીક્ષા દેવા શકતા દેવા જઈ શકતા નથી, દોડમાં જઈ શકતા નથી, કાંઈક એવું બનતું હોય છે, પણ એ હતાશ થયા હોતા નથી અને આવનારી ભરતીની તૈયારી કરી નોકરીએ લાગેલા હોય એવા પણ ઉદાહરણો જે છે મારી સામે આવેલા છે. ખાસ અહીંયા સુરેન્દ્રનગર જિલ્લાની તમે વાત કરીએ તો તુષાર સુમેરા જે આ સાહેબ જે છે એ હાલ અત્યારે તમે જુઓ તો રાજકોટની અંદર કમિશનર તરીકેની ફરજ બજાવે છે. તેઓ પણ ઘણા બધા સંઘર્ષ કરી અને અહીંયા સુધી પહોંચેલા છે. એમને પણ પાસ નપાસ, હતાશા, નિરાશા ઘણું બધું જીવનની અંદર આવ્યું છે, પણ પોતાનો જે ગોલ હતો યુપીએસસી નો, એ યુપીએસસી નો ગોલ જે છે એ પૂર્ણ કરી અને હાલ જે છે તેઓ કલેક્ટર તરીકે જે છે એ ભરૂચની અંદર નોકરી જે છે બજાવી અને અત્યારે કમિશનર તરીકે રાજકોટની અંદર નોકરી કરેલા છે. તો આવા અઢળક ઉદાહરણો પણ તમારી આજુબાજુ હશે, પણ એના માટે જે છે મિત્રો સખત શું કરવી પડશે? મહેનત કરવી પડશે. તમે જો મહેનત કરશો તો તમને ચોક્કસથી પરિણામ મળશે, મળશે ને મળશે. ઓકે મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.